નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જંબુસરમાં પાલિકાની લાપરવાહીથી લોકો પરેશાન. યુવતી સ્કૂટી સાથે ખુલ્લી કાંસમાં ખાબકી, એંસી હજારનો મોબાઈલ કાંસમાં શોધવા માટે કરી તનતોડ મહેનત. ખુલ્લી કાંસ લોકો માટે જોખમકારક હોવાના આક્ષેપ. અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ મકાનમાં ચોરી કરી હોવાના અહેવાલો સામે આવ્યા. ચાર લાખ પંચાણું હજારની મત્તા ગુમ થતા ફરિયાદ. મહિલાઓ બાળાઓ પર થઈ રહેલા બળાત્કાર અત્યાચાર મુદ્દે કોંગ્રેસીઓ મેદાનમાં, ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જંબુસરમાં પાલિકાની લાપરવાહીથી યુવતી સ્કૂટી સાથે ખુલ્લી કાંસમાં ખાબકી જતા સ્થાનિકોએ બહાર કાઢી હતી. તેણે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લાનું જંબુસર નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય તેમ ચર્ચાસ્પદ બની ગયું છે. જંબુસર નગરપાલિકાના સત્તાધીશો નગરજનોને ગટર, લાઇટ, રોડ રસ્તાઓની સગવડ આપવામાં ઊણી ઉતરી હોય તેવા આક્ષેપ સાથે જંબુસર નગરના હાથસમા વિસ્તાર એવા એહલે હદીસ મસ્જિદ પાસે આવેલા કાંસ, જ્યાં વારંવાર અકસ્માતો બનાવો બનતા આવ્યા છે, તેવામાં કાંસમાં વાહન ચાલકો, રાહદારીઓ ખાબકવાના બનાવો બની ચૂક્યા છે. છતાંય નગરપાલિકાનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ ગતરોજ મોડી રાત્રે જંબુસર નગરની યુવતી એહલે હદીસ મસ્જિદ પાસેથી એક્ટિવા લઈ પસાર થતી હતી. તે દરમિયાન અચાનક કાંસમાં ખાબકી જતા સ્થાનિકોએ દોડી આવી હેમખેમ બહાર કાઢી હતી અને સ્કૂટીને પણ બહાર કાઢી હતી અને તેણીની પાસે રહેલો મોંઘો દોઢ એંસી હજારનો મોબાઈલ કાંસમાં પડી ગયો હતો, જેને બહાર કાઢવા માટે યુવતીએ ભારે ધમપછાડા કરવા સાથે આખરે એક વ્યક્તિએ મોબાઈલ કઢાવવા માટે બસો રૂપિયા આપી કાંસમાં ઉતારી મોબાઈલ બહાર કાઢવ્યો હતો, પરંતુ આ મોબાઈલ પણ ગટરના પાણીમાં બગડી ગયો હોવાના અહેવાલો સામે આવ્યા છે. ત્યારે નગરપાલિકા પોતાની ભૂલ સુધારવાના પ્રયાસ કરે તે પણ જરૂરી છે.
શું નામ બેટા તારું?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
હે?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
મેં એક્ટિવા લઈને અહીંયાથી આવતી હતી. અહીંયાનો ઓલમોસ્ટ અહીંનો રોડ બગડેલો છે. હું આ રોડથી ચાલતી હતી તો અહીં બાજુમાં ખાડો હતો. એક અંકલ સામે ત્યાં મેં બ્રેક મારી, તે અંકલે આગળ લીધી તો મેં ફ્લેટ થઈ ગઈ, તો પાછળ ગટરમાં પડી ગઈ ને મારો phone S twenty three Samsung ગેલેક્સીનો હતો, બહુ મોંઘો ફોન હતો, એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું. પોલીસવાળા બી હાથ ઊંચા કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે જોઈએ.
ના ના, કરાવી આપ્યા.
મારું નામ ભરતભાઈ મારું છે. મારી છોકરી બરોડા સર્વિસ કરે છે. એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ. એનો એંસી હજારનો મોબાઈલ અંદર પડી ગયો. આ તંત્ર બહુ બેકાર કામ કરે છે, કશું કામ સુવિધા કરતી નથી. એટલે તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી, કેમ કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો આજે બે ત્રણ સ્ટુડન્ટો પકડી પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે. અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો તો આપણે હરિજનભાઈને બોલાવ્યા અને એમને મેં બસો રૂપિયા આપ્યા છે, ત્યારે એમને બી મારો મોબાઈલ બહાર કાઢ્યો છે. એટલે નગરપાલિકાને મારી વિનંતી કે આ કામકાજ વહેલેસર જલ્દીથી કામકાજ શરૂ કરાવે.
અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચાર લાખ પંચાણું હજારની મત્તા ઉપર હાથ ફેરો કરી રફુચક્કર થઈ જતા મામલો પોલીસ મથકે પહોંચી ગયો છે. અંકલેશ્વર શ્રીનાથ પાર્ક સોસાયટીના મકાન નંબર બી બાવનમાં રહેતા જયેશભાઈ આહિરે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓ હોસ્પિટલ ઉપર નોકરી અર્થે ગયા હતા અને તેમની સાસુ બીમાર હોય તેમના ખબર અંતર પૂછવા હોસ્પિટલે તેમની પત્ની અને દીકરો ઘરે તાળું મારીને ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી બેડરૂમ સાઈડની બારીની લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશી બેડરૂમનો તમામ ઘર સામાન વેરવિખેર કરી અજાણ્યા તસ્કરોએ ઘરમાંથી રોકડા રૂપિયા ચાલીસ હજાર તથા ઘરમાં રહેલા સોનાના દાગીના, સોનાનો પાટલો, સોનાનો હાર, સોનાની ચેન, સોનાનું બ્રેસલેટ, સોનાની બુટ્ટી મળી અંદાજે ચાર લાખ પંચાવન હજારના દાગીના તથા રોકડા મળી અંદાજે ચાર લાખ પંચાણું હજારની મત્તા ઉપર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે પણ સોસાયટી અને આજુબાજુની સોસાયટીને પણ સીસીટીવી ફૂટેજ મેળવી અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે. ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજમાં મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજના એનએસએસ સેલ તેમજ ડોક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના રોગ, ચામડીના રોગ તેમજ જનરલ હેલ્થ ચેકઅપ કરાયું હતું. આ કેમ્પમાં તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી. લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓએ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના medical superintendent doctor R K Bansal, senior medical officer Abhinav Sharma, medical administration doctor Gopika Mikhiya તથા કોલેજ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
હું Dhaval Yadav, N S S programme officer, Shri K J polytechnic college, Bharuch. આજરોજ અમારી સંસ્થા ખાતે એનએસએસ તથા ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચ દ્વારા સંયુક્ત રીતે એક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ છે, જેના અંદર વિવિધ skin disease, general physician, eye checkup તથા એચઆઈવી અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આ કેમ્પના અંદર અંદાજિત પાંચસો થી છસો છોકરા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે જેનું એ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ઘણું એમને ઉપયોગી રહેશે. આભાર.
મહિલાઓ, બાળાઓ પર થઈ રહેલા બળાત્કાર, અત્યાચાર મુદ્દે ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. ગુજરાત રાજ્યમાં મહિલાઓ અને બાળાઓની સુરક્ષા અંગે ભાજપની રાજ્ય સરકાર તદ્દન નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપ સાથે બળાત્કાર, છેડતી, ઘરેલું અત્યાચાર અને હત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. જેના પગલે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવા તેમજ આરોપીઓને સજા આપવા માટે મહામહિમ રાજ્યપાલ શ્રી ગુજરાતને સંબોધીને એક મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકા કોંગ્રેસના તાલુકા પ્રમુખ ધનરાજ વસાવા, નટુભાઈ પરમાર, કાંતિભાઈ પરમાર, સરફરાઝભાઈ શેખ, ધર્મેન્દ્ર સોલંકી, સદ્દામભાઈ ચૌહાણ, સતીશ વ્યાસ, કનુભાઈ પરમાર અને મુનીરભાઈ જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નક્કર પગલાં ભરવાની માંગ પણ કરી છે.
હું ધનરાજ વસાવા, પ્રમુખ, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ અમે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો મામલતદાર શ્રીને તરફથી રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જેમાં અમારી આજે ગુજરાત રાજ્યમાં વારંવાર બળાત્કારની જે ઘટના બની રહી છે, મહિલાઓ અને બાળાઓ જે સુરક્ષિત રહી નથી, પ્રતિદિન ગુજરાત રાજ્યમાં છ બળાત્કારની મહિલાઓ ભોગ બની રહી છે અને આ આવી ઘટનાઓની પાછળ ભાજપના સાથે જોડાય તેમની સાથે તેના જે આપણે કાર્યકર્તાઓ, આગેવાનો, તે તેમને પીઠ મળતિયાઓ, તેમને પીઠબળ મળતું હોય છે, તે લોકો આજે આ બધી ઘટનાઓમાં સંડોવાયેલા છે. એટલે અમે આજે જ્યારે બે હજાર વીસમાં એકવીસમાં બે હજારથી વધુ જ્યારે દર વર્ષે બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે, સામૂહિક બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે, તેને રોકવા માટે અને આવા ગુનેગારોને જે કાયદા વ્યવસ્થાને ખોફ રહ્યો નથી તે તે લોકોને તાત્કાલિક ધોરણે આવા જ્યારે ગુનાઓ બનતા હોય ત્યારે તેમની ધરપકડ ધરપકડ કરવામાં આવે અને તેમના સખ્ત સખ્ત સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે. તે સાથે સામે આજે નવરાત્રિ જેવો તહેવાર આવી રહ્યો છે ત્યારે મહિલાઓ, બાળાઓ જ્યારે આ તહેવાર ઉજવવા માંગતી હોય અને આવા આવી ઘટનાઓ બનતી હોય ત્યારે તેમના પરિવારના લોકો ચિંતિત હોય છે. તેથી આ આ અમે આ પ્રશ્નની રજૂઆત અમે રાજ્યપાલ શ્રી સુધી પહોંચાડવા માટે આજે મામલતદાર કચેરીએ આવ્યા હતા. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
ભોલાવ બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગનું આયોજન કરાયું. ભરૂચના ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ યોજાયું હતું. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ડે ટુ ડે એક્ટિવિટીના ભાગરૂપે ભરૂચ વિભાગના ભરૂચ ડેપો હસ્તકના બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા જાગૃતિ અંગે વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત ભોલાવ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓના સહયોગથી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ બસ ડેપોની દિવાલ ઉપર સુંદર ચિત્રકામ કર્યું હતું, જે અહીં આવતા મુસાફરોમાં આકર્ષણ જમાવવા સાથે ગંદકી કરતા રોકશે તેવી અપેક્ષાઓ વ્યક્ત કરાઈ હતી.
મારું નામ ચૌહાણ જાનવી સુરેન્દ્રસિંહ છે. હું દીપ અગ્રેસર શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે અમે ભોલાવ બસ સ્ટેશન ખાતે વોલ પેઇન્ટિંગ કરવા આવેલા છે. અમારો વિષય સ્વચ્છતા અભિયાન છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સ્વચ્છતા એક્ટિવિટી, ડે ટુ ડે એક્ટિવિટીઓનું કેલેન્ડર બનાવવામાં આવેલ છે. તેમાં આજ રોજ બસ સ્ટેશનની વોલ ઉપર પેઇન્ટિંગની કામગીરી હાથ ધરેલ છે, જેમાં ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ હાથ ધરેલ છે, જેમાં ભૂલકાઓ દ્વારા તેઓના જે પણ કાંઈક ચિત્રકામ કરવું હોય તે પ્રમાણેનું કાર્ય તેઓ કરી શકે છે. આ વોલ પેઇન્ટિંગ કરવાનો મુખ્ય હેતુ એટલો જ છે કે જ્યારે મુસાફર જનતા આ વોલ પેઇન્ટિંગને જોશે તો એટલીસ્ટ આ વોલ પર ડ્રો કરવામાં આવેલ ચિત્રને નાના ભૂલકાઓ દ્વારા ડ્રો કરવામાં આવેલ છે, જેને ધ્યાને લઈ તેઓ દ્વારા સદર વિસ્તારને કે આ વોલને બગાડે નહીં અને તેને ચોખ્ખી રાખશે તેવા એક આશયથી, હેતુથી વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ હાથ ધરેલ છે.
ભરૂચની ફેથ કેલ્વરી સ્કૂલમાં વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરાયું હતું. બાળકોમાં વિજ્ઞાન અંગેનું જ્ઞાન થાય તે હેતુથી દરેક શાળાઓમાં વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન થતું હોય છે, જેના ભાગરૂપે ભરૂચની ફેથ કેલ્વરી સ્કૂલ ખાતે એકથી આઠ ધોરણના બાળકો માટે વિજ્ઞાન પ્રદર્શન બાળ મેળાનું આયોજન કરવામાં આવતા અવનવા પ્રોજેક્ટ પ્રદર્શન અર્થે મૂકવામાં આવ્યા હતા. ભરૂચની નંદેલાવ રોડ ઉપર આવેલ મઢુલી ચોકડી નજીકની ફેથ કેલ્વરી સ્કૂલ કાર્યરત છે, જેમાં બાળકો સારું શિક્ષણ પણ મેળવી રહ્યા છે. બાળકોમાં સાયન્સ નોલેજ એટલે કે વિજ્ઞાનનું પણ જ્ઞાન હોવું જરૂરી છે, જેના ભાગરૂપે બાળકોએ વિજ્ઞાન પ્રદર્શન મેળા અવનવા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. વિજ્ઞાન પ્રદર્શન બાળ મેળામાં વિવિધ પ્રોજેક્ટ અંગે બાળકોએ તૈયાર કરેલા પ્રોજેક્ટના સંપૂર્ણ માહિતી બાળકોને આપી હતી અને વૈજ્ઞાનિક રીતે તૈયાર થયેલા પ્રોજેક્ટો કઈ રીતે કામ કરે તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવતા બાળકો પણ ઉત્સાહ અને ઉમંગ સાથે બાળ વિજ્ઞાન મેળાનો લાભ લીધો હતો.
हमारी बेटी यहाँ फोर्थ स्टैंडर्ड में है और लीड थ्रू सारी मतलब इम्प्रूव कर रही है और लीड में बच्चों को भी अच्छा लग लग रहा है। सारे बच्चे अपने आप खुद बोलते हैं और अपनी प्रोजेक्ट बनाते हैं।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. જંબુસરમાં પાલિકાની લાપરવાહીથી લોકો પરેશાન. યુવતી સ્કૂટી સાથે ખુલ્લી કાચમાં ખાબકી. એસી હજારનો મોબાઈલ કાચમાં શોધવા માટે કરી તનતોડ મહેનત. ખુલ્લી કાચ લોકો માટે જોખમકારક હોવાના આક્ષેપ. અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ મકાનમાં ચોરી કરી હોવાના અહેવાલો સામે આવ્યા. ચાર લાખ પંચાણું હજારની મત્તા ગુમ થતા ફરિયાદ. મહિલાઓ, બાળાઓ પર થઈ રહેલા બળાત્કાર અત્યાચાર મુદ્દે કોંગ્રેસીઓ મેદાનમાં. ઝઘડિયા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.